વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીંની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો એક ઈમેલ સ્કૂલના પ્રિન્સિપલને મોકલવામાં આવ્યો હતો, જેની જાણકારી પોલીસને કરતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. નવરચનાની વડોદરામાં ત્રણ સ્કૂલો આવેલી છે. તાજેતરની માહિતી અનુસાર વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલી એક અને સમા વિસ્તારમાં આવેલી બે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હોવાના અહેવાલ છે. બોમ્બની ધમકીની સૂચના મળતા બોમ્બ સ્ક્વોડ અને પોલીસ ટુકડી ઘટના સ્થળે ધસી આવી હતી અને તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી હતી. જો કે હાલમાં પણ તપાસ ચાલી રહી છે અને બોમ્બની ધમકી વચ્ચે બાળકોને તાત્કાલિક સ્કૂલમાંથી રજા આપી દેવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. જે જે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે તેમાં નવરચના યુનિવર્સિટી, સમા ઇન્ટરનેશનલ સ્કૂલ અને નવરચના વિદ્યાની વિદ્યાલયોનો સમાવેશ થાય છે. Bureau report, Satyaday news.
સાહેબ, શું ઈમેલ મળ્યો છે અને શું તપાસ ચાલી રહી છે?
ભાયલી ખાતે જે નવરચના સ્કૂલ આવેલી છે તેના પ્રિન્સિપાલ કશ્મીરા અગ્રવાલ છે, તેના ઈમેલ એડ્રેસ ઉપર એક અનનોન મેસેજ આવે છે, ઈમેલ આવે છે કે ભાઈ, અમે નવરચના સ્કૂલની જે પાઇપલાઇન છે એમાં ટાઈમર બોમ્બ રાખ્યો છે. આ બાબતની કંટ્રોલને જાણ થતાં કંટ્રોલે તમામ યુનિટ છે, બોમ્બ સ્ક્વોડ છે, સાયબર ક્રાઇમ છે, લોકલ પોલીસ છે, ડીસીબી, એસઓબી, તમામ પોલીસ અહીંયા પહોંચી ગઈ છે અને તમામ દ્વારા બંને સ્કૂલોનું છે તો આપણે અહીંયા ચેકિંગ કરવામાં આવેલ છે. ચેકિંગમાં હાલ કોઈ એવી ફળદાયક હકીકત મળવામાં નથી.
કેટલા વાગે પોલીસ અહીંયા પહોંચી છે? મેલ પોલીસને ક્યારે જાણ?
અમે 6:15 અહીંયા પોલીસ આવી ગઈ હતી અને તમામ યુનિટ્સ આવી ગયા હતા.
કેટલા વાગે એમને ઈમેલ મળ્યો હતો?
એને સવારે 5 વાગે પછી ઉઠ્યા ને જ્યારે મોબાઈલ જોઈએ ત્યારે તેના મોબાઈલ પર આ ઈમેલ આવેલો.
નવરચનાની બીજી કેટલી સ્કૂલો છે ત્યાં પણ આ ચેકિંગ?
નવરત્નની આપણે અહીંયા બે સ્કૂલ છે ને એક ભાયલીમાં ત્રીજી સ્કૂલ છે જે રૂરલમાં છે, ત્યાં પણ ચેકિંગ રૂરલ દ્વારા શરૂ છે.
ત્યાં પણ ચેકિંગ?
સારું, તમે કીધું કે અનેક પોલીસ ટીમ તપાસમાં જોડાય છે, પરંતુ તમે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની વાત નથી કરી, એ પણ છે?
હા, બોમ્બ બીડીએસ એટલે બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ છે, એના દ્વારા તપાસ કરવામાં આવેલી છે.
સારું, ક્યાં સુધી તપાસ ચાલે? સાથે શાળામાં
હાલ અમારી તપાસ હમણાં તે પૂરી થઈ ગઈ, સમજો કે અત્યારે 9:30ની આસપાસ અમે પૂરું કર્યું છે, 6:30થી લઈને 9:30 સુધી.
શું કઈ મળ્યું છે એવું કઈ સંદિગ્ધ વસ્તુ?
ના, કોઈ વસ્તુ હાલ મળી આવેલ નથી.
કઈ કઈ વિભાગ શાળાનો ચેક કર્યો? સાથે
શાળાના તમામ સ્કૂલને સાથેના જે કન્સર્ન બિલ્ડિંગ છે એના યુનિટ છે અને સાથે જે વ્હીકલ છે એ તમામને ચેક કરવામાં આવેલ.
ક્લાસરૂમો ચેક કર્યા છે? ક્યાં ક્યાં ચેક કર્યા?
ક્લાસરૂમ છે, પાઇપલાઇન છે, જે ડ્રેનેજ છે, તમામને ચેક કરવામાં આવેલ છે.
યુનિવર્સિટીમાં પણ ચેકિંગ હાથ ધર્યું છે? બધી જ જગ્યાએ છે?
યુનિવર્સિટીને જે નવરચના રિલેટેડ છે, મતલબ સ્કૂલ છે એને.
હા, એટલે નવરત્ન યુનિવર્સિટી છે,
હા,
ભાઈલી
યુનિવર્સિટી પણ છે.
ભાયલીનું રૂરલ દ્વારા ચેકિંગ શરૂ છે, રૂરલ પોલીસ દ્વારા.
હા, એટલે ત્રણેય જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું.
જી.
કોઈ વાંધાજનક વસ્તુ
ના, હાલ કોઈ નથી મળ્યું.
કેટલા કલાક તમારું ચેકિંગ ચાલ્યું અને અંતે શું થયું?
3 કલાક જેવું અમારે ચેકિંગનું ઓપરેશન ચાલેલ, હાલ કોઈ વસ્તુ મળી આવેલ નથી શંકાસ્પદ.
વિડ્રો કરી રહ્યા છો હાલ? મતલબ ચેકિંગમાં કંઈ મળ્યું નથી, હાલ વિડ્રો કરો છો?
નથી આવ્યું, નથી. વિડ્રો કરીએ છીએ.
તકેદારીના ભાગરૂપે હવે શું સૂચના આપવામાં આવી છે શાળાને? સ્કૂલ ચાલુ રાખવી કે નહીં?
હાલ તો સ્કૂલે પોતાની રીતે સ્વયંભૂ આ ચેકિંગ શરૂ હતું એટલે સ્વયંભૂથી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.